છૂટાછેડા પછી વિધુર સાથે લવ મેરેજ કર્યા. બેટા સ્વાતિ, દરવાજો ખોલને જરા. કામિનીબેન દરવાજે ટકોરા મારીને બોલ્યા. એ આવી માસી, કહીને સ્વાતિએ દરવાજો ખોલ્યો. ડીશમાં કંઈક ઢાંકેલી વસ્તુ સાથે કામિનીબેને સ્વાતિના ઘરમાં પ્રવેશ કર્યો અને બોલ્યા, બેટા, જમવા બેઠી હતી કે શું? હા માસી, સ્કૂલેથી આવીને હાથ પગ ધોઈને હાલ જ જમવા બેઠી છું, સ્વાતિએ મીઠા અવાજે કહ્યું. સાહજિક રીતે કામિનીબેનની નજર સ્વાતિએ કાઢેલ રસોઈ પર પડી. દાળ ભાતને થોડું શાક ને બે રોટલી. ડીશમાં ઢાંકેલ ગોટા ખુલ્લા કરીને કામિનીબેન બોલ્યા, લે બેટા, ઘરે મહેમાન આવ્યા હતા એટલે ગોટા બનાવ્યા હતા. તને ગોટા બહુ ભાવે છે ને? તારા મમ્મી કુમુદબેન તો તારી જીદ પર અઠવાડિયે એકાદ વખત તો ગોટા બનાવતા જ, એ ખબર છે ને તને? કામિનીબેન બોલ્યા. થોડા મુરઝાયેલા ચહેરે સ્વાતિ બોલી, હા માસી. કામિનીબેન ગોટા મૂકીને રસોડામાં ગયા. ચકોર નજર રસોડામાં બધી જગ્યાએ ફરી વળી, ક્યાંય ખમણ અને અળવી દેખાયા નહીં. ફ્રીજમાંથી પાણીનો બાટલો કાઢવાને બહાને અસડતી નજર નાખી જોઈ. આશ્ચર્યચકિત થઈ ગયા કામિનીબેન. તે કહે, આ શું? નંદિનીબેન ઓફિસે નીકળતા પહેલા તો મારા ઘરે આવીને ખમણ અળવી આપી ગયા હતા થોડા, તો પછી દીકરી માટે થોડુંય કેમ રાખ્યું નહીં હોય? કામિનીબેનને કોઈ તાળો મળતો નહોતો, છતાંય તેમનાથી પૂછ્યા વગર ના રહેવાયું. બેટા સ્વાતિ, આ દાળ ભાતને શાક રોટલી સિવાય નંદિનીબેને બીજું કંઈ નથી બનાવ્યું કે શું? ના માસી, સ્વાતિએ સહજતાથી જવાબ આપ્યો. સારું ત્યારે જમી લે, કહીને કામિનીબેન ભારે હૈયે ઘેર ચાલ્યા ગયા. જમીને સ્વાતિ વાસણ લઈ ચોકડીમાં ગઈ. બધા એઠા વાસણ પડ્યા જ હતા. સ્વાતિ ચૂપચાપ ઘસવા બેસી ગઈ. ખમણની વધેલ ચટણી અને અળવીનો એઠો ટુકડો નજરે ચડતા જ સ્વાતિ એકલી એકલી દિયામણું હસીને મનમાં બોલી, બિચારા કામિની માસી કેટલી ચિંતા કરે છે મારી. કામિનીબેન અને સ્વાતિનો પરિવાર એક જ સોસાયટીમાં પાસે પાસે રહે છે. કામિનીબેનના પતિ ભાવિનભાઈ સરકારી નોકરિયાત છે. એકનો એક દીકરો ધૈર્ય હોટલ મેનેજમેન્ટનો અભ્યાસ કરી રહ્યો છે. સ્વાતિના પિતાજી મુકુંદભાઈ સેલ્ફ ફાઇનાન્સ કંપનીમાં ફરજ બજાવે છે. એ જ કંપનીમાં ફરજ બજાવતી નંદિની સાથે એમણે એક વર્ષ પહેલા લવ મેરેજ કર્યા છે.
નંદિનીના મુકુંદભાઈ સાથે બીજા લગ્ન છે. એ પહેલા એણે પ્રથમ પતિ સાથે છૂટાછેડા લીધેલ છે. મુકુંદભાઈના પણ નંદિની સાથેના આ બીજા લગ્ન છે. પ્રથમ પત્ની કુમુદબેન બીજી પ્રસૂતિ પ્રસંગે મૃત બાળકને જન્મ આપીને એ ખુદ પણ મૃત્યુ પામ્યા હતા. મુકુંદભાઈ અને કુમુદબેનનું એકમાત્ર સંતાન એટલે આ સ્વાતિ. બાર વર્ષની સ્વાતિ અત્યારે ધોરણ સાતમાં અભ્યાસ કરે છે. એ જ્યારે બીજા ધોરણમાં અભ્યાસ કરતી હતી ત્યારે કુમુદબેનનું મૃત્યુ થયું હતું. મમ્મી પપ્પાના સાત સાત વર્ષના અઢળક પ્રેમ પર વિધાતાએ કુઠારાઘાત કર્યો હતો. કુમુદબેનના મૃત્યુ પછી સ્વાતિને એના મામા તેમના ઘરે લઈ ગયા હતા. ચાર ચાર વર્ષ સુધી સ્વાતિને મોસાળમાં અઢળક લાડ પ્યાર મળ્યા, પરંતુ એક વર્ષ પહેલા મુકુંદભાઈએ નંદિની સાથે બીજા લગ્ન કરતા સ્વાતિને પપ્પાની પાસે આવવું પડ્યું. એક જ વર્ષમાં સ્વાતિને ઘરમાં પોતાનું સ્થાન સમજાઈ ગયું. એ જ ઘર, એ જ પિતાજી, પરંતુ મા બદલાઈ ગઈ હતી. ક્યાં સંસ્કારો લઈને જન્મી હતી સ્વાતિ? હજી રમકડા સાથે રમવાની ઉંમર હોવા છતાં એનામાં વીસેક વર્ષની સમજણ આવી ગઈ હતી. મમ્મી મમ્મી કરીને સ્વાતિનું મોઢું સુકાતું નહોતું, પરંતુ નંદિનીએ તો પ્રથમ દિવસથી જ ફિલ્મોમાં આવતી અપરમાનું અદલ વાસ્તવિક ચિત્ર ભજવવાનું શરૂ કરી દીધું હતું. ખાવા પીવામાં ભેદભાવ તો સ્વાતિ પ્રથમ દિવસથી જ અનુભવી રહી હતી, તો ઘરકામમાં કચરો પોતું, વાસણ સ્વાતિના કર્મે લખાઈ ગયા હતા. હા, આ બધી વાતોથી મુકુંદભાઈ જરૂર અજાણ હતા. ઓફિસે જવાના સમયે નંદિની મુકુંદભાઈને વહેલા રવાના કરી દેતી. એ બહાનું બતાવીને કહેતી, હું આ વાસણ કચરા પોતું કરીને આવું છું, તમે નીકળો. નંદિનીએ સ્વાતિને તો એ રીતની ડરાવી દીધી હતી કે એ કશું બોલતી જ નહોતી. પપ્પા આગળ કાયમ હસતા હસતા રહેવાનું એ દમનકારી શિખામણ આ નવી માએ સ્વાતિને કાયમ માટે આપી દીધી હતી. ઘરકામ માટે શું કે શા કરી છે તો તારી ખેર નથી. એ નવી માનો પ્રભાવ આ બાળમાનસ પર બરાબરનો જડાઈ ગયો હતો. રજાના દિવસે નંદિની અને મુકુંદભાઈ બહાર ફરવા જાય ત્યારે તો નંદિની એમ કહીને સ્વાતિને અટકાવી દે કે દીકરીને અત્યારે તો ભણવાનું છે, ફરવાનું નહીં. મોટા થઈને પછી ફરવાનું જ છે ને, એને અત્યારે અભ્યાસમાં ધ્યાન આપવા દો, ખરું ને સ્વાતિ બેટા? હા હા, સાચી વાત છે મમ્મી. આટલું જ બોલી શકે સ્વાતિ.
બહારથી મુકુંદભાઈ કંઈ નાસ્તો કે ખાવાની ચીજ જરૂર લાવે, પરંતુ એ સ્વાતિના નસીબમાં થોડી હોય. નંદિનીની ગુસ્સામારી આંખો એકવાર સ્વાતિ પર ફરી વળે એટલે પૂરું. મોટાભાગે આવી વસ્તુઓ એઠવાડમાં જાય. શાળાની પ્રાર્થનામાં અને શિક્ષકોના મોઢેથી ક્યારેક સાંભળેલો નવીમાનો પ્રકોપ સ્વાતિના હૃદયમાં બરાબર બેસી ગયો હતો. સ્વાતિનું બાળપણ રોળાઈ ગયું હતું, પરંતુ કુદરત જેટલું દુઃખ આપી રહી એટલી સહનશક્તિ અને સમજણ પણ આપી રહી હતી. એટલે જ તો અત્યારે વાસણ માંજતા માંજતા કામિનીબેનની લાગણી પર મર્મભર્યું હસી પડી. બાર વર્ષની નાદાન ઉંમરની દીકરી પર નવીમાનું આવું ક્રૂર વર્તન. માનવ જીવનનું આ ગણિત ખરેખર અટપટું છે. સ્વાતિ એટલું સમજી ચૂકી હતી કે આ ઘરમાં છું ત્યાં સુધી આ બધું સહન કરવું એ જ મારું નસીબ છે. એ કઠોર હૃદયની બની ગઈ ને માત્ર ભણવામાં જ ધ્યાન પોરવ્યું. સાતમા ધોરણના ચાર વર્ગોમાં સ્વાતિ પ્રથમ નંબરે આવી. ઘેર આવીને પ્રથમ વધાઈ મમ્મી પાસે ખાધી ત્યારે તો નંદિનીના ભવા સડી ગયા, પરંતુ મુકુંદભાઈની હાજરીમાં સ્વાતિને ખોળામાં બેસાડવી પડી એ નંદિનીને બહુ આકરું લાગ્યું. દસમા ધોરણ સુધી સ્વાતિએ ઘરકામ સાથે અભ્યાસ કરીને પણ ખૂબ ઊંચી ટકાવારી મેળવી. મુકુંદભાઈના આનંદનો પાર નહોતો, પરંતુ નંદિનીના મુખ પર તો એ જ નવી માનું લેબલ અકબંધ હતું. કામિનીબેન તો અત્યાર સુધી બધું જ જાણી ચૂક્યા હતા, એટલે સ્વાતિનું પરિણામ સાંભળીને એકલા એકલા રડી પડ્યા હતા. વાહ રે ભગવાન, આ તારી કેવી માયા છે! શબ્દો આપોઆપ નીકળી ગયા હતા. બારમું ધોરણ ઊંચા ટકે પાસ કરતા જ નંદિની ઊંચા નીચી થવા લાગી, કારણ કે એના સગા કાકાના કોલેજના બીજા વર્ષમાં અભ્યાસ કરતા ને માંડ માંડ પાસ થતા રખડુ દીકરા સાથે સ્વાતિનું ગોઠવવાનું નક્કી કરીને બેઠી હતી. વાતમાં મોણ નાખી નાખીને નંદિનીએ મુકુંદભાઈ આગળ પણ આ બાબતે જણાવ્યું હતું ને સંમતિ પણ મેળવી લીધી હતી. સ્વાતિનું બીએસસીનું પ્રથમ વર્ષ પૂર્ણ થતાં જ મુકુંદભાઈએ સ્વાતિ આગળ સગપણની વાત કાઢી. તક ઝડપીને નંદિનીએ આગળ ચલાવ્યું, મારા કાકાનો દીકરો સેલ લાખોમાં એક છે. કોલેજના છેલ્લા વર્ષમાં છે ને સુખી પરિવારનો દીકરો છે. સ્વાતિ બેઠી બેઠી રાજ કરશે.
સ્વાતિ આ અણધારી વાતથી ગભરાઈ ગઈ. શેલ છેલ્લા બે વર્ષમાં પાંચ છ વખત અહીં આવી ચૂક્યો હતો. સ્વાતિ એના સ્વભાવ, વાણી વર્તન અને અભ્યાસ વિશે વાકેફ હતી. છતાંય હિંમત કરીને બોલી, જોઈશું મમ્મી. સ્વાતિ જિંદગીમાં પ્રથમવાર ગમગીન હતી. મુકુંદભાઈ અને નંદિની ઓફિસે નીકળતા જ સ્વાતિ કામિનીબેનના ઘરે પહોંચી ગઈ. વિહવળ ચહેરો જોઈને જ કામિનીબેને સ્વાતિને પૂછ્યું, શું થયું દીકરી? વ્રજ્ર જેવું હૃદય ધરાવતી સ્વાતિ ચોધાર આંસુએ રડવા લાગી. કામિનીબેન આજ સુધીની હકીકત તો જાણી ચૂકેલ હતા અને એટલે જ તો એમણે આજ સુધી સ્વાતિને સગી દીકરી ગણીને માનો પ્રેમ આપ્યો હતો. પરંતુ સ્વાતિ પાસેથી આજની હકીકત જાણીને તો કામિનીબેન પણ ગભરાઈ ગયા હતા. હવે શું કરવું? છેવટે કામિનીબેને સ્વાતિને બાથમાં લીધીને પછી બોલ્યા, બેટા સ્વાતિ, હદ થઈ ગઈ છે હવે. સગપણની નાજ પાડી દે. તારા પપ્પાને આજ સુધી તારી સાથે નંદિનીએ કરેલ વર્તન વિશે જણાવી દે. પરિણામ ગમે તે આવે, હું બેઠી જ છું. પરંતુ સ્વાતિને હાલ પૂરતું તો કંઈ કહેવાનું રહ્યું જ નહીં. પ્રતિબંધિત ડ્રગ્સ સેવનમાં શેલની પોલીસે ધરપકડ કરી. નંદિનીની મમ્મીએ ફોન પર આ સમાચાર આપ્યા તે મુકુંદભાઈ સાંભળી રહ્યા હતા. એના અનુસંધાને મુકુંદભાઈએ એમના સસરા પાસેથી બધા સમાચાર ફોન પર જાણી લીધા હતા. નંદિનીએ વાત ખોટી છે, શેલ આવો છોકરો નથી, કોઈકે એને ફસાવવાનો પ્રયત્ન કર્યો છે વગેરે વગેરે કહીને શેલને નિર્દોષ જાહેર કરવાનો પ્રયત્ન જરૂર કર્યો. મુકુંદભાઈની ઉંમર હજી બેતાળીસ વર્ષની હતી. નંદિની પણ હજી ચાળીસે પહોંચી હતી, પરંતુ એ હજી સંતાન સુખથી વંચિત હતા. સ્વાતિને એટલું સમજાયું કે મમ્મીના સ્વભાવમાં પરિવર્તન અશક્ય છે. મારા પ્રત્યેનો અણગમો તો એના મનમાંથી ક્યારેય ઓછો નહીં થાય, કારણ કે આખરે તો હું તેના મતાનુસાર જૂની માનું સંતાન છું ને. પરંતુ પપ્પા પ્રત્યેના એના પ્રેમમાં કોઈ ઓટ નથી. હું તો આ ઘરની બે ચાર વર્ષની મહેમાન છું. એના ખોળે બાળક અવતરે તો એ ઘડપણની લાકડી જરૂર બને. સાથે સાથે સ્વાતિના મનમાં પ્રશ્ન થયો કે મારી સાથેનું મમ્મીનું ખરાબ વર્તન તો સંતાન સુખથી વંચિત નહીં રાખી રહ્યું હોય ને?
મુકુંદભાઈ અને નંદિનીએ આ બાબતે ઘણા રિપોર્ટ અને દવા વગેરે કરાવી જોયા હતા અને આજ સુધી પણ ચાલુ જ છે, છતાં કોઈ પરિણામ મળ્યું નથી એ સ્વાતિને ખબર છે. બસ સ્વાતિના મનમાં ધૂન સવાર થઈ ગઈ, જ્યાં દવા કામ નથી આવતી ત્યાં દુઆ જરૂર મદદે આવે છે. મનમાં નિશ્ચય કરીને દિવસમાં સવાર કે સાંજે જ્યારે સમય મળે એ રીતે સ્વાતિએ પાસમાં જ આવેલ શિવ મંદિરે કાલાવાલા શરૂ કર્યા. હે ભોળાનાથ, મને તો દુઃખો સહન કરવાની આદત પડી ગઈ છે. મારી મમ્મીનું વર્તન તમે ધ્યાને ના લેશો. હે પ્રભુ, મારી મમ્મીનો ખોળો ભરી દો. કામિનીબેનને ખબર પડતા જ તેઓ ગદગદિત થઈ ગયા. એમના મોઢેથી અનાયાસે શબ્દો સરી પડ્યા, બેટા સ્વાતિ, તું તો તારી મમ્મી કુમુદબેનથી સવાઈ નીકળી. તારી મમ્મી પણ આ જ રીતે ટૂંકું જીવન જીવી ગયા. બરાબર બે વર્ષથી સ્વાતિની નિયમિત પ્રાર્થના ચાલુ છે. સ્વાતિનું બીએસસીના છેલ્લા વર્ષનું પરિણામ હજી બાકી છે. દવાઓ નાકામ થતાં મુકુંદભાઈ અને નંદિની પણ હવે દુઆના રાસ્તે વળ્યા છે ને પથ્થર એટલા દેવ કરવા લાગ્યા છે. અચાનક એક દિવસ ઓફિસેથી છૂટીને મુકુંદભાઈએ શિવાલયે ગાડી પાર્ક કરી. બંને પતિ પત્ની ઉતરીને શિવાલયે આવ્યા. શિવાલયને બે દરવાજા હતા. પૂજા પ્રાર્થના કરીને સ્વાતિ પાછલા દરવાજેથી બહાર નીકળી રહી હતી. મુકુંદભાઈ અને નંદિનીની નજર જઈ રહેલ સ્વાતિ પર પડી. પાછલે દરવાજેથી જઈ રહેલ સ્વાતિને દેખાતી બંધ થઈ ત્યાં સુધી નંદિની અને મુકુંદભાઈ જોઈ રહ્યા. અમીનેશ નજરે જોઈ રહેલ દંપતીને પૂજારીએ ઢંઢોળ્યું, શું જોઈ રહ્યા છો તમે લોકો? એ દીકરી બે વર્ષથી નિયમિત અહીં આવે છે. ભોળાનાથે એને હજી ભાઈ આપ્યો નથી. એની એ ઈચ્છા પૂરી કરવા મારા નાથ આગળ ખોળો પાથરીને રોજ કાલાવાલા કરે છે. ધન્ય છે એના માવતરને, ધન્ય છે એના સંસ્કારને. અરે હા, તમે લોકો એને એકી ટસે જોઈ રહ્યા છો એટલે પૂછું છું કે તમે ઓળખો છો એ દીકરીને? ઘડીભર તો જડવત ઊભા રહ્યા મુકુંદભાઈ અને પછી ઝબકીને જાગતા હોય તેમ બોલ્યા, હા બાપુ, એ મારી એકની એક દીકરી છે. એના અભાગ્યા મા બાપ અમે છીએ. મુકુંદભાઈની આંખમાંથી દળદળ આંસુ સરી પડ્યા. પૂજારીએ બે વાક્યો જરૂર કહ્યા, જેના ઘેર આવી દેવ સ્વરૂપ દીકરી હોય એ માવતર ક્યારેય અભાગ્યા ના કહેવાય. આવી દીકરી તો ભાગ્યશાળીના ઘરે હોય.
મા શબ્દને અત્યાર સુધી લજવી રહેલ નંદિનીની આંખો ક્યારે ઉભરાઈ અને ક્યારે શિવાલય તરફ હાથ જોડાઈ ગયા, ક્યારે એના મનમાંથી શબ્દો સરી પડ્યા, હે ભોળાનાથ, વહાલના દરિયા સમાન તે દીકરી તો આપી, પરંતુ હું એને ઓળખી ના શકી. હવે કંઈ જોઈતું નથી મારે, પરંતુ બની શકે તો મારી ભૂલોને માફ કરજો ભોળાનાથ. આંસુથી ખરડાયેલા આંખો સાથે દયામય ચહેરે નંદિની બોલી, ઝડપથી ઘેર ચાલો સ્વાતિના પપ્પા. કાયમ મુકુંદ સંબોધન કરતી નંદિનીને આમ અચાનક સ્વાતિના પપ્પા સંબોધન કરતી જોઈને મુકુંદભાઈને પણ કંઈ ના સમજાયું. સમજાયું તો બસ એટલું જ કે નંદિની અત્યારે ભાવાવેશમાં બોલી રહી છે. ઘેર પહોંચીને ગાડીમાંથી ઉતરતા જ નંદિનીના લાગણીના બંધ છૂટી ગયા. ચોધાર આંસુએ રડતી નંદિનીએ રીતસરની ઘરમાં દોટ મૂકી. હાલ જ ઘેરે પહોંચેલી પાણી પી રહેલ સ્વાતિને નંદિનીએ રીતસરની ઊંચકી લીધી. બસ એક જ વાક્ય જેમ તેમ કરીને બોલી શકી નંદિની, દીકરી મને માફ કર. દરવાજા પાસે બેસીને શાકભાજી કાપી રહેલ કામિનીબેન દોડીને આવ્યા. પસ્તાવાના આંસુ પારખતા કામિનીબેનને વાર ના લાગી, પરંતુ આ બધું કઈ રીતે બન્યું એ તો એમને ક્યાં ખબર હતી. શું વાત છે મમ્મી, શું વાત છે મમ્મી, સ્વાતિ એમ કરતી રહી. અડધા કલાકે જાણે સુધબુધ પાછી આવી હોય તેમ નંદિનીએ રડતી આંખે બધું જ કહી સંભળાવ્યું. કામિનીબેને નંદિનીને બાથમાં લઈને કહ્યું, માનવ માત્ર ભૂલને પાત્ર, ગઈ ગુજરી ભૂલીને સુખી રહો. નંદિનીએ મુકુંદભાઈ અને કામિનીબેનના પગે પડીને માફી માંગી. આજે સર્વે રીતે સુખી પરિવારના આનંદનો કોઈ પાર નથી. સરકારી હાઈસ્કૂલમાં નોકરી કરતી સ્વાતિના વર્ગ બેના અધિકારી મયુર સાથે ધામધૂમથી લગ્ન લેવાઈ રહ્યા છે. સ્વાતિનો દોઢ વર્ષનો નાનકડો ભાઈ મુકુંદભાઈના ખોળામાં બેસીને સ્વાતિનું કન્યાદાન કરી રહ્યો છે. લેખક નટવરભાઈ રાવળદેવ. આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.